નમસ્કાર મિત્રો, આજે હું તમને આગલા પગ અને પાછલા પગ આનું અંગ્રેજી કહેવાનું છું. આગલા પગ છે ઈ એને શું કહેવાય? પગને તો ખબર છે કે આપણને લેગ કહેવાય. પછી પાછળના પગ હોય કે આગળના પગ હોય એને લેગ કહેવાય છે. હવે એક સ્પેલિંગ છે બી ફોર. આના બે પાર્ટ પાડો, બી અને ફોર. બી નો મતલબ થાય હોવું, થવું અને ફોર નો મતલબ થાય છે આ આગળ. ફોર નો મતલબ થાય આગળ. તો આ લેગની આગળ આ વર્ડ લગાડી દો, ફોર લેગ, આગલા પગ. ઓકે, એટલે આગલા પગ. સેમ એવી રીતે પાછલા પગ, તો પાછળને ઇંગ્લિશમાં કહેવાય છે ઇંગ્લિશમાં બિહાઇન્ડ. તો એના પણ બે પાર્ટ પાડો. બી નો મતલબ થાય થવું, હોવું, બનવું. હાઇન્ડ નો મતલબ થાય છે પાછળ. ઓકે, તો હાઇન્ડ, તો આપણે લેગની માં લગાડશું આપણે હાઇન્ડ લેગ. તો હાઇન્ડ લેગ નો મતલબ થાય પાછલા પગ. ઓકે, તો સેમ મિત્રો એવી જ રીતે આખું જે આપણું માથું છે એને આપણે કહીએ છીએ હેડ. ઓકે, અને આ જે ભાગ છે કપાળ, એ હેડનો આગળનો ભાગ છે. તો હેડ અને આગળ, આગળ માટે કયો વર્ડ હતો? ફોર. તો આપણે કપાળને ઇંગ્લિશમાં કહીશું ફોરહેડ. Okay, done.